નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની રાણીની જે બધી દાસીઓ છે એ બધી જ દાસીઓ હવે આ રાણીના વિરુદ્ધ પક્ષમાં બોલવા લાગી છે અને તેઓ કહે છે કે હે રાણી, આજ દિવસ સુધી આપણે આ ગાંગી અને એમના ગામના માણસોને હેરાન કર્યા છે, એમ છતાં પણ તેમની આજ દિવસ સુધી હાર થઈ નથી અને એનું કારણ એ જ છે કે તેઓ સાચા છે અને આપણે સામેથી એમના ગામ ઉપર અધિકાર જમાવ્યો છે, એમનો મહેલ પડાવી લીધો અને એને બાળી નાખ્યો છે અને હવે આપણે એમના ગામમાં આવી અને એમના ગામની દીકરી ગાંગીને મારી નાખવાની આપણે કોશિશો કરી રહ્યા છીએ. આ બધામાં આપણો જ વાંક છે. તો આપણે એક કામ કરીએ, હવે ગાંગી અને એના બાબાની માફી માગી અને અહીંયાથી આપણા કામરૂ દેશમાં ચાલ્યા જઈએ અને એટલો રૂડો અને રળિયામણો દેશ મૂકી અને અહીંયા નાનકડા ગામમાં રહી અને આપણે શું કરીશું? અને આમ આ દાસીઓની આવી બધી વાત સાંભળી અને આ કામરૂ દેશની રાણીને ગુસ્સો આવે છે અને તે કહેવા લાગી કે હે દાસીઓ, હું આજ દિવસ સુધી કોઈના સામું ઝૂકી નથી કે કોઈની પણ માફી મેં ક્યારેય માગી નથી અને હું માફી માગવાની પણ નથી અને હું એવી એક તુચ્છ ગામડાની ગાંગી સામે આમ ના ઝૂકી જાઉં અને તમારે બધાએ મને સાથ ના આપવો હોય તો કાંઈ વાંધો નહીં, હું એકલી એ ગાંગી અને એના બાબા સામે લડી લઈશ. અને આમ આટલું કહી અને એ કામરૂ દેશની રાણી ચાલી આ ભોયરામાંથી બહાર અને કહે છે કે આજ પછી તમારું મોઢું મને ક્યારેય ના બતાવતી. અને આમ આટલું કહી અને રાણી ભોયરાની બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો સામે ગાંગી અને એના બાબા ઊભા છે. ત્યારે ગાંગી અને એના બાબાને જોઈ અને આ રાણી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે ગાંગી, કેટલાય દિવસથી તને મારવાનો મારા અંતરનો ઓરતો હતો અને આજે એ સપનું મારું પૂરું થવા જઈ રહ્યું છે, તો આજે મારા હરખનો કોઈ પાર નથી. અને ત્યાં તો ગાંગીના બાબા બોલ્યા કે હે કામરૂ દેશની ડાકણ, તને તો ખબર જ છે કે તમે હંમેશા અધર્મના કામ કર્યા છે અને હંમેશા વિજય તો ધર્મની જ થાય છે અને તમે અધર્મના કામ કર્યા છે અને ગામના નિર્દોષ માણસોને માર્યા છે અને આજે તમારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, તો હવે તમારો અંત નિશ્ચિત છે. અને આમ આટલું કહી અને ગાંગીના બાબાએ પોતાના હાથમાંથી એક આગનો ગોળો છોડ્યો અને એ ગોળો હવામાં ઉછળતો ઉછળતો હવે આ કામરૂ દેશની ડાકણ સામે જઈ રહ્યો છે. પણ ત્યાં તો એક ડાકણ સમડી સ્વરૂપે પાછળથી આવી અને આ ગોળા સાથે તે અથડાય છે અને ત્યાં જ તે બળીને ભસ્મ થઈ જાય છે. અને ત્યારે આમ પોતાની દાસીનું બલિદાન જોઈ અને આ રાણી પાછું ફરીને જુએ છે તો પાછળ ઘણી બધી સમડીઓ આવી અને ઊભી રહી ગઈ છે અને તેઓ કહેવા લાગી કે હે મહારાણી, અમે તમારી દાસીઓ છીએ અને અમે તમારું અન્ન ખાધું છે, તો અમે તમારી સાથે ક્યારેય ગદ્દારી તો ના કરી શકીએ. અને આજે આ ગાંગી અને એના બાબા રહ્યા ને, એમને જો તમને મારવી હોય ને તો સૌથી પહેલાં એમણે અમારા ઉપર યુદ્ધ કરવું પડશે અને અમે બધી જો મોતને ઘાટ ઉતરી જશું ને પછી તમારું શું થાય એ તો અમને ખબર નથી, પરંતુ જ્યાં સુધી અમે બધી જીવીએ છીએ ને ત્યાં સુધી હે મહારાણી તમારો વાળ પણ વાંકો અમે નહીં થવા દઈએ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાણી કહેવા લાગી કે આજે મને મારી દાસીઓ ઉપર ખૂબ જ ગર્વ છે કે આજે તેઓ મારા માટે મરવા પણ તૈયાર છે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી બોલી કે હે કામરૂ દેશની ડાકણ, તું તારું ના વિચારે ને તો આ તારી દાસીઓ રહીને એમનું તો વિચાર. અરે આજે એક દાસી તારા માટે મોતને ઘાટ ઉતરી ગઈ અને બળીને ખાખ થઈ ગઈ, અને ગઈકાલે પણ તમારી પાંચ દાસીઓ મોતને ઘાટ ઉતરી ગઈ અને આટલા બધા દર્દનાક મોત તમને મળી રહ્યા છે, તો તમે સુધરવાનું નામ કેમ નથી લેતા? અને તમને ખબર તો છે કે તમે જે વિદ્યા જાણો છો ને એ બધી વિદ્યાઓ અમને પણ આવડે જ છે, અને તમને એ પણ ખબર છે કે આજ દિવસ સુધી તમારી હાર થઈ છે અને અમારી હંમેશા જીત થઈ છે, તો તમે એમ કેમ નથી વિચારતા કે તમારે અહીંયાથી તમારા કામરૂ દેશમાં ચાલ્યું જવું જોઈએ અને તમે અહીંયા શું કામ તમે તમારા મોતને આવકારી રહ્યા છો? ત્યારે આટલી વાત સાંભળી અને એક દાસી બોલી કે હે ગાંગી, મને એક વાત નથી સમજાતી, પરંતુ શું તું મને એ વાત જણાવીશ? ત્યારે ગાંગી બોલી કે બોલો, તમારે કઈ વાત જાણવી છે અને જો મને ખબર હશે ને તો હું જરૂર જણાવીશ. ત્યારે એ દાસી એટલું બોલી કે કામરૂ દેશની મહાન રાણી અમારી સાથે છે અને એમની ઘણી બધી વિદ્યાઓ કે જે એટલી વિદ્યાઓ અમે પણ જાણતા નથી, અને તમે અહીંના છો અને તમે કામરૂ દેશની વિદ્યાઓ જાણો છો અને અમે પણ કામરૂ દેશની એ જ વિદ્યાઓ જાણીએ છીએ, અને આપણે એકબીજા એક જ વિદ્યાથી એકબીજાની સામું લડી રહ્યા છીએ, તો પણ હંમેશા હાર અમારી જ કેમ થાય છે અને તમારી કોઈ દિવસ હાર કેમ નથી થતી? તો શું તમે કોઈ નવી વિદ્યાના જાણકાર છો કે પછી બીજી કોઈ વાત છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગી ખડખડ હસવા લાગી અને હસતા હસતા એટલું બોલી કે હે ડાકણો, હું તમને એ વાત આજે જણાવીને જ રહીશ અને તમારે સાંભળવું જ હોય તો સાંભળો કે હંમેશા તમારી જ કેમ હાર થાય છે અને અમારી કેમ જીત થાય છે. તો સૌથી પહેલી વાત તો એ છે કે અમારી સાથે માતા મેલડી છે અને માતા મેલડીની સામે કોઈ પણ કામરૂ દેશની વિદ્યાઓ કામ કરતી નથી. અરે કામરૂ દેશની હજારો વિદ્યાઓ માતા મેલડી સામે તુચ્છ ગણાય છે અને એવી દેવી જો અમારી સાથે હોય તો અમારી હાર કેવી રીતે થાય? અને બીજી વાત એ છે કે આ દુનિયામાં ભલેને અધર્મ ગમે એટલું શક્તિશાળી અને બળવાન હોય, પરંતુ ધર્મ હંમેશા એકલું ઊભું હશે, એની પાછળ કોઈ વ્યક્તિ નહીં હોય, પરંતુ હંમેશા જીત ધર્મની થશે અને અધર્મ ગમે એટલું શક્તિશાળી હોય તો પણ છેલ્લે તેની હાર થાય છે. અને આજે પણ હાર તો તમારી જ થવાની છે. અને હવે આ છેલ્લી વાર તમને સમજાવી રહ્યા છીએ કે હે રાણી, આજે તમારે આ તમારી બધી દાસીઓનું બલિદાન આપવું છે કે પછી અહીંયાથી આ દેશ છોડી અને તમારા કામરૂ દેશમાં ચાલ્યું જવું છે, બોલો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલી રાણી બોલી કે હે દાસીઓ, આજે લડી લેવાનું છે અને હા, આપણે ઘણી બધી છીએ અને આ બાબા અને ગાંગી ખાલી બે જ જણ છે અને બે જણને મારી નાખવામાં આપણને ઘણો સમય નહીં લાગે, માટે આપણે યુદ્ધ કરવાનું છે. ત્યારે દાસીઓ બોલી કે હે મહારાણી, અમને તો ખબર જ છે કે કોણ જીતવાનું છે અને કોણ હારવાનું છે અને કોનું મોત થવાનું છે અને કોણ બચવાનું છે, એ બધી જ વાત અમને ખબર છે. એમ છતાં પણ અમે લડવાના છીએ, કેમ કે અમારી રાણી સામું અમે ક્યારેય હાર નહીં માનીએ અને જ્યાં સુધી આ ખોળિયામાં જીવ છે ને ત્યાં સુધી તો અમે તમારો વાળ નહીં વાંકો થવા દઈએ. આમ કહી અને પછી તો આ બધી જ કામરૂ દેશની જે ડાકણો હતી એ સમડી સ્વરૂપે આ રાણીની આગળ આવીને ઊભી રહી જાય છે અને પછી ગાંગીના બાબાને કહે છે કે હે બાબા, તમારામાં હિંમત હોય તો અમારી સામે યુદ્ધ કરો, અમે તમને પૂરો પડકાર ફેંકીએ છીએ. અને આટલી વાત સાંભળતાની સાથે ગાંગીના બાબા હસવા લાગ્યા અને કહે છે, આટલી બધી દાસીઓને મારી અને મને પાપ લાગશે, માટે હજી પણ કહું છું કે ધર્મનો માર્ગ અપનાવી લો અને તમારા દેશમાં ચાલ્યા જાઓ. પરંતુ આ દાસીઓ માનતી નથી અને પછી તો એકી સાથે બધી દાસીઓ સાથે મળી અને આ બાબા અને ગાંગી ઉપર પ્રહાર કરવાનું શરૂ કરે છે અને તેઓ આગના ગોળા આ ગાંગી અને એના બાબા ઉપર વરસાવવાનું શરૂ કરી નાખે છે. ત્યારે ગાંગી અને એના બાબા વચ્ચોવચ્ચ ઊભા રહી ગયા છે અને આગના ગોળા જેવા આ ગાંગી અને બાબાની પાસે પહોંચે એની પહેલાં જ ગાંગીએ પોતાની આસપાસ અને બાબાએ પણ પોતાની આસપાસ એવું પારદર્શી આવરણ બનાવ્યું કે આ બધા જ આગના ગોળા આ ગાંગી અને એના બાબાની પાસે આવે એ પહેલાં પેલા પારદર્શી આવરણને અથડાઈ અથડાઈ અને પાછળ પડવા લાગ્યા. ત્યારે ગાંગી કહે છે કે હે ડાકણો, તમારામાં આટલી જ હિંમત છે કે તમારા આ આગના ગોળા પણ અમારા સુધી આવી શકતા નથી. અને પછી તો આ ડાકણોએ ફરી પોતાની બીજી વિદ્યાનો પ્રયોગ કર્યો અને પછી તો તેઓ ઝેરીલા તીર આ gangi અને એના બાબા ઉપર વરસાવા લાગ્યા. અને જ્યારે હજારો તીર આ gangi અને એના બાબા ઉપર જ્યારે આવવાની તૈયારીમાં થયા ત્યારે બાબા પોતાની આંખો બંધ કરી અને એક એવી વિદ્યાનો પ્રયોગ કરે છે અને પછી પોતાના જમણા હાથની મુઠ્ઠી જ્યારે એ તીર સામે છોડે છે એની સાથે જ હવામાંથી આવેલા હજારો તીર ત્યાંના ત્યાં ચોંટી જાય છે. અને પછી તો gangi અને એના બાબા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હે ડાકણો, તમારી એક પણ વિદ્યા અમારી સામું કામ નથી કરવાની, કારણ કે તમને ખબર નથી કે તમે પડકાર કોને આપ્યો છે અને હવે તમે મારો પડકાર ઝીલી શકો તો તૈયાર થઈ જાઓ. અને આમ કહી અને મિત્રો બાબા પોતાની કઈ વિદ્યાનો પ્રયોગ કરે છે અને કેવી રીતે આ ડાકણોને પાઠ ભણાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.